થરાદ ખાતે અફીણના જથ્થા સાથે એકની અટકાયત કરતી એસઓજી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે એસઓજી પોલીસને થરાદ વિસ્તારમાં અફીણ ઝડપી લેવામાં સફળતા મળી છે. જો કે આરોપી દેવસીભાઈ કેરાભાઈ ઉર્ફે કેસરાભાઈ રબારીનાઓએ પોતાના કબજાના ભોગવટાની સફેદ કલરની ગાડીમાં માદક પદાર્થ અફીણ નવસો ને ચોપન ગ્રામ, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર આઠસો ને પચાસ, કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને એંસીનો મુદ્દામાલ રાખીને પકડાઈ જઈને ગુનો કરાયા બાબતે થરાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.